અકસ્માત અંગેની મળતી માહિતી મુજબ ધ્રાંગધ્રાનો પરિવાર અમદાવાદ ખાતે લગ્નમાં ગયો હતો, જે લગ્ન પ્રસંગ પતાવીને પરત ધ્રાંગધ્રા જઈ રહ્યો હતો, ત્યારે ધ્રાંગધ્રા માલવણ હાઈવે પરના હરિપર બ્રિજ પાસે આવેલી ગોકુલ હોટલ પાસે પૂર ઝડપે જતી ઇકો કારનું ટાયર ફાટી ગયું હતું. પૂર ઝડપે જતી કારનું અચાનક ટાયર ફાટી જતા ઇકો કાર પલટીને ઊંધી વળી ગઈ હતી, જેમાં સવાર પાંચ લોકો પૈકી ચારના મોત નીપજ્યા હતા, જ્યારે એક વ્યક્તિને ઈજા પહોંચી હતી. ચાર મૃતકોમાં બે મહિલા અને બે પુરુષોનો સમાવેશ થાય છે, જેમાં એક જ પરિવારના ત્રણ લોકો હોવાનું જાણવા મળ્યું છે. આ અકસ્માતની ઘટનાની જાણ થતાં લોકોના ટોળે ટોળા બનાવના સ્થળે દોડી ગયા હતા, જેમણે એકસો આઠ અને પોલીસને જાણ કરતા ઘટના સ્થળ પર બચાવ ટીમ પહોંચી ગઈ હતી. પોલીસે પણ તાકીદે ઘટના સ્થળે દોડી જઈ અકસ્માત મોત અંગેનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ ઘનશ્યામ નરસિંહભાઈ જાદવ, ધ્રાંગધ્રા તળાવશ્રીમાં રહું છું. કાલે રાત્રે, આજે રાત્રે વહેલી સવારે એકને આશરે દોઢ વાગે મારા ભત્રીજો યજ્ઞેશ જાદવ, મારા ભાભી ઇન્દિરાબેન જાદવ અને મારા ભત્રીજાની વાઈફ નીલકંઠ રાધાબેન નીલકંઠભાઈ જાદવ અને મારા કુટુંબમાં સગા થાય છે ધનેશ બાબુભાઈ ચાવડા, એ ચારોને ચારેનું પ્રિન્સ હોટલથી આસપાસ ટાયર ગાડી, ઇકો ગાડીનું ટાયર ફાટતા પલટી ખાઈ જતા ચારેનું દુકા દવાખાને લાવેલા. ત્યાં બે જણાના ઓન the spot expire થઈ ગયેલા ને એક પછી ઓફ થઈ ગયા ને એક ભાઈ ધનેશભાઈને તાત્કાલિક રાતે સુરેન્દ્રનગર રિફર કરેલા, તેના પણ સમાચાર મને મળ્યા કે તે પણ ઓફ થઈ ગયા છે.